નુકસાન માટે સહાય આપવા માટે માંગ કરવામાં આવી. Bharatiya Kisan Sangh સહાય માટે સરકારને રજૂઆત કરશે. એસડીઆરએફના નિયમોને અવગણીને તમામ ખેડૂતોને સહાયની માંગ કરવામાં આવી છે. નાના અને મધ્યમ ખેડૂતોને સહાયથી વંચિત ન રહે તેનું ધ્યાન રાખવા માટે માંગ કરવામાં આવી. હાલ કમોસમી વરસાદના કારણે ઉનાળુ પાક જેવા કે મગફળી, જુવાર, તલ અને બાજરીને મોટા પાયે નુકસાન થયું છે. બાગાયતી પાકોમાં કેળ, કેરી, નારિયેળી જેવા પાકોને પણ નુકસાન પહોંચ્યું છે. ત્યારે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાની બચેલી રકમ ખેડૂતો માટે વાપરવા માંગ કરવામાં આવી.
અત્યારે પરિસ્થિતિ એવી થાય છે કે ખેડૂત જ્યારે અમે ગામડાની અંદર જઈએ ત્યારે એમ પૂછે કે હવે કઈ ખેતી કરવી. પંચતત્વોના અનબેલેન્સના કારણે ક્યારે માવઠું આવશે, ક્યારે વાવાઝોડું આવશે એનું કંઈ નક્કી હોતું નથી. સરકારે વિચાર કરવો પડશે. અમે પણ વારંવાર સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ કે એનડીઆરએફ, એસડીઆરએફના નોર્મ્સમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન તાલુકાની અંદર થતું હોય ત્યારે આપણે એને સહાય ચૂકવતા હોઈએ છીએ. ત્યાં માટે ત્યાં ક્યાંક નાનો અને સીમાંત ખેડૂત ત્યાં સહાયથી વંચિત રહી જતો હોય છે. તો ક્યાંક વિધાનસભાની અંદર તમારે કંઈ કાયદાની અંદર જોગવાઈ કરવી પડતી હોય તો જોગવાઈ કરીને પણ આવનાર સમયની અંદર આપણે ખેડૂતને, નાના અને મધ્યમ ખેડૂતને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ એ દિશા તરફ સરકારે ચોક્કસ વિચાર કરવો રહ્યો. અન્યથા ખેડૂતો ખેતી અત્યારે તો છોડી રહ્યા છે અને ભવિષ્યની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર ખેડૂતો ખેતી છોડવાના પ્રયાસ, ખેડૂત ખેતી છોડવા માટે મજબૂર થઈ જશે જો વારે વારે આવું વાવાઝોડું થશે તો.
રાજ્ય.